DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના રાવપુરા સંસ્થા વસાહત ખાતે કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે. વડોદરાના રાવપુરા સંસ્થા વસાહત ખાતે The Government Servants Cooperative Credit Society Limited, Vadodara તથા ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ વડોદરા સંયુક્ત ઉપક્રમે લક્ષ્મણરાવ ઇનામદાર સહકાર પ્રશિક્ષણ કેન્દ્ર કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરાવવામાં આવ્યો. ગઈકાલે The Government Servant Credit Society Limited, Vadodara તથા ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ વડોદરાના સંયુક્ત ઉપક્રમે લક્ષ્મણરાવ ઇનામદાર સહકાર પ્રશિક્ષણ કેન્દ્ર કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરાવવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન હસમુખ પટેલ, ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ, રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરાવવામાં આવ્યો, જેમાં પ્રમુખ પ્રતાપરાય ભોઈટે, ઉપપ્રમુખ ભરત ભટ્ટ, વડોદરાના વિનયભાઈ દત્તાજી સાળુંકે, સંસ્થાના ડિરેક્ટરો, સભ્યો તથા મોટી સંખ્યામાં કમ્પ્યુટર ટ્રેનિંગ લેવા માટે આવેલ વિદ્યાર્થીનીઓ સાથે તમામ લોકોનું સ્વાગત તથા દીપ પ્રગટાવીને કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામ શુભારંભ કરાવવામાં આવ્યો હતો.
આજે The Government Servants Cooperative Credit Society તથા ડૉક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે અમે કોમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરવાના છે. આ કાર્યક્રમમાં અમારા ત્યાં આજે આરએસએસના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે. તેમજ હસમુખભાઈ પટેલ, જેઓ પશ્ચિમ ઝોનના વ્યવસ્થા પ્રમુખ છે, તેઓ મુખ્ય અતિથિ તરીકે રહેવાના છે. આ સાથે અમારી સાથે વડોદરાના વિનયભાઈ ભોસેકર તેમજ દત્તાજીરાવ સાળુંખે, જેઓ આ જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિના પ્રમુખ છે, તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. તેમજ આ સંપૂર્ણ કાર્યક્રમમાં જેમનો વિશેષ ફાળો છે એવા ડૉક્ટર મહેન્દ્રભાઈ પ્રજાપતિ, કે જેઓ આ કાર્યક્રમમાં ખાસ કરીને બધાને માર્ગદર્શન આપતા હોય છે. અમારા જે કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એમને પણ માર્ગદર્શન એમના તરફથી મળવાનું છે. તેમજ અમારી સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ભટ્ટ, તેઓ આજે ઉપસ્થિત રહ્યા છે અને સંસ્થામાં કામ કરતા વિવિધ અમારા જે ડાયરેક્ટરો છે તેઓ પણ અત્રે ઉપસ્થિત છે. આ કાર્યક્રમનો વિશેષ એ ભાગ છે કે ડૉક્ટર હેડગેવાર શતાબ્દી સમય દરમિયાન અમારા ત્યાં એમના સાથે અમે રહીને કોમ્પ્યુટરનું ટ્રેનિંગ શરૂ કરવાના છે. આ એક વિશેષ કાર્યક્રમ છે.
ધ ગવર્મેન્ટ સર્વન્ટ સોસાયટી અને ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ. આ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ એટલે આરએસએસ પ્રેરિત, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત આ એક સેવાકીય પ્રવૃત્તિ ચલાવનારી એક સંસ્થા છે. એ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા અમે લોકો આ વર્ષે બધી જ વસ્તીમાં કંઈ ને કંઈ સેવા કાર્ય શરૂ થાય એ પ્રકારે સંઘોનો વિચાર છે, આરએસએસનો વિચાર છે. અને આરએસએસના શતાબ્દી વર્ષના કારણે, શતાબ્દી વર્ષ આરએસએસનું ચાલે છે, એની અંદર બધી જ સેવા વસ્તી અને બધા જ લોકો સુધી આ કામ પહોંચે એવી અમારી ઈચ્છા છે. અને એવી રીતે અમે કોઈ પણ બાકી પણ બધી સંસ્થાઓ, દાખલા તરીકે હમણાં આ સોસાયટી પણ, આ સોસાયટી સાથે પણ અમે સામૂહિક રીતે આ કામ કરીએ છીએ. એવા ઘણા બધા લોકો સાથે અમે આ કામો કરવાના છે. અને શતાબ્દી વર્ષ નિમિત્તે બધા જ લોકોને સંઘની માહિતી, સંઘના જે લોકોનો જે ખોટી માહિતી છે એમાં સાચી માહિતી લોકો સુધી પહોંચે એ અમારો ઉદ્દેશ છે. ધન્યવાદ.